ખબર જામકંડોરણાથી. જામકંડોરણામાં સો વાર પ્લોટની સનદો લાભાર્થીઓને જયેશ રાદડિયાની ઉપસ્થિતિમાં આપવામાં આવી. જામકંડોરણા ગ્રામ પંચાયત દ્વારા લાભાર્થીઓને રહેણાંક હેતુ માટે ફાળવવામાં આવેલ સો ચોરસ વાર પ્લોટની સનદ આપવામાં આવી. જામકંડોરણાના લાભાર્થીઓને નવા આવાસ બનાવવા સ્થાનિક ધારાસભ્ય જયેશ રાદડિયાએ શુભકામનાઓ સાથે કંઈ પણ જરૂરિયાત હોય તો પોતાને જણાવવા કહ્યું હતું. સો ચોરસવાર યોજના મુખ્ય હેતુ ગરીબી નીચે જીવતા લોકો પોતાનું ઘર બનાવી આપવાનો. જે લોકો જોડે પાકું ઘર નથી તેમને ગુજરાત સરકાર દ્વારા મફત પ્લોટ આપી તેઓ જીવન સારું જીવે અને રહે એ હેતુથી પ્લોટ બનાવી આપવામાં આવે છે. સો ચોરસવાર મફત પ્લોટ યોજનાનો લાભ લેવા માટે ઓફલાઈન અરજી કરવાની રહે છે. અરજી કરવા માટે સૌપ્રથમ તમારા ગામના તલાટી અથવા તો વિસ્તારના ગ્રામસેવક જોડેથી મફત યોજનાનું ફોર્મ મેળવવાનું હોય છે. ત્યાર પછી ફોર્મ ભરીને તલાટીના સહી સિક્કા કરાવીને મોગેલા ડોક્યુમેન્ટ જોડી સરપંચની સહી કરાવી જિલ્લા પંચાયત મોકલવાનું રહે છે. બાકીની પ્રોસેસ તાલુકા મામલતદાર કચેરીએ કરવાની હોય છે. રિપોર્ટર પ્રવીણ દોઘા, ખબર વડાલી, જામકંડોરણા.